આજે સમગ્ર દેશમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જંબુસર નગરમાં વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મોત્સવ પ્રસંગે BahujanEktaManch દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંબેડકર ફળિયાથી લઈને જંબુસર કોટ દરવાજા અને ત્યાંથી ટંકારી ભાગોળ પ્રમુખ સર્કલથી જંબુસરના રાજમાર્ગો પર ફરીને તાલુકા પંચાયત ખાતે આવી પહોંચી હતી, કે જ્યાં ડૉક્ટર આંબેડકરજીની પ્રતિમાને ફૂલહાર પહેરાવી આ રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમગ્ર રેલી દરમિયાન જય ભીમના નારા સાથે જંબુસર નગરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રેલીની પૂર્ણાહુતિ બાદ BahujanEktaManch દ્વારા સભાનું આયોજન કરાયું, જેમાં બાબા સાહેબના જીવન મંત્ર અને એમના કાર્યો વિશે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
બંધારણના ઘડવૈયા, ભારત રત્ન અને આ દેશના નહીં પણ સમગ્ર વિશ્વના નેતા એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની આજે સમગ્ર દેશની અંદર ઉજવણી થઈ રહી છે. ત્યારે જંબુસરમાં પણ રેલી કાઢીને રાજમાર્ગો પર ફરીને સમગ્ર સમાજના લોકોએ બાબા સાહેબને વધાવ્યા છે, આનંદ વ્યક્ત કર્યો છે. એની ઉજવણી ખૂબ સારી રીતે કરવામાં આવી છે. બાબા સાહેબે આપેલા સિદ્ધાંતો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને હક્કો માટે સંઘર્ષ કરો, આ નારો અમે પ્રજા વચ્ચે ગુંજતો કર્યો છે. બાબા સાહેબના પગલે એમના અધૂરા કાર્યોને પૂરા કરવા સમાજ કટિબદ્ધ બને એ જ આ સમયની માંગ છે.